વિપક્ષ નેતા રાહુલ ગાંધીના હિન્દૂ સમાજ સામે કરેલા નિવેદન અંગે સુરતમાં રોષ. રાહુલ ગાંધી દ્વારા સંસદ ભવનમાં હિન્દુ ધર્મ અંગે આપેલા નિવેદન સામે સુરત આક્રોશ. રાહુલ ગાંધી વિરુદ્ધ કાર્યવાહી કરવા ઉમરા પોલીસ સ્ટેશનમાં કરાઈ અરજી.
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा, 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 नफरत, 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 असत्य, सत्य, असत्य।
ભારતીય ગૌરક્ષા મંચ, ધર્મેશ ગામી. આજરોજ લોકસભાની અંદર માનનીય વિરોધ પક્ષના નેતા શ્રીમાન રાહુલ ગાંધીજી દ્વારા જે રીતનું વક્તવ્ય આપવામાં આવ્યું અને હિન્દુઓને હિંસક તેમજ અસત્યવાદી કહ્યા છે, તે બાબતે મારી લાગણી દુભાઈ છે. સાથે સાથે કરોડો હિન્દુઓ જે બહુસંખ્યક છે તે તમામની લાગણી દુભાઈ છે. આજરોજ ઉમરા પોલીસ સ્ટેશનમાં મેં એમના વિરુદ્ધ અરજી આપી છે. માનનીય સુપ્રીમ કોર્ટે પણ આવું અનેકવાર ટોક્યું છે કે જે પણ આવી રીતના કોઈ પણ ઉશ્કેરાટજનક કે અથવા તો કોઈ પણ સમાજની ટિપ્પણી કરે અને જેનાથી કોઈનું સ્વમાન ઘવાતું હોય તો તેવા લોકો વિરુદ્ધ ચોક્કસ ફરિયાદ કરવી જોઈએ. એને ધ્યાન રાખતા મેં આજરોજ ફરિયાદ કરી છે અને માનનીય રાહુલ ગાંધી ઉપર જે ભારતીય ન્યાય સંહિતા કાયદાની અંતર્ગત જે પણ એને સજા મળવી જોઈએ એ ચોક્કસ મળવી જોઈએ. કાયદાથી ઉપર કોઈ પણ વ્યક્તિ નથી, એટલે કોઈની લાગણી દુભાવવાનો કોઈ પણ નેતાનો અધિકાર કે હક નથી.